મારા લગ્નના છે ને ત્રણ ચાર વર્ષ થયા. મારી બેનને હગાઈ હતી ને તે હું અહીંયા આવી હતી, તે રોકાણી.
હમ
મેં કીધું લગ્ન પછી હું રોકાણી લીધી ને તે રોકાણી. એમાં તો કપડાં ને ઘરેણાં ને હંધી લઈને વહી જાય. પાછો મારા ઘરવાળો અહીંથી ગયો ને તે કે તાર તાર ગામના ઘરમાં જેના ઘરમાં બેહવું ને એના ઘરમાં બેસી જાય.
હમ
નહીં કોઈ દી ફોન કરવાનો કે નહીં કાંઈ નહીં. અને હા, અમે ફોન અત્યાર સુધી હું જ ફોન કરતી હતી, શું કરવાનું, એ લોકો જ ફોન ન કરે ને કાંઈ નહીં.
હમ
હા, આવે ખરી પણ આ મારે આ ગઢડા આવે ને આ પડ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર રમાબેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો રમાબેન છે કે જેમના લગ્ન થઈ ચૂકેલા છે અને તેમનો પત્ની જે છે એ રમાબેનને દારૂ પી અને હેરાનગતિ કરે છે, તેમજ મિત્રો હિંસા પણ કરે છે. આ સિવાય મિત્રો એમનો પતિ જે છે એ રમાબેનને છૂટું આપતો નથી અને તે બીજી પત્ની પણ લાવી દીધી છે. જે અંગે મિત્રો આ બેન છે મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે સલાહ લે છે તેમજ વિડીયો વાયરલ કરવા કહે છે. તો આવો સાંભળે કે મિત્રો રમાબેનને શું તકલીફ છે અને તેના પતિ એમની સાથે શું અત્યાચાર કરી રહ્યા છે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ બોલો.
હા,
હું માંડવધારથી વાલ્મીકી બોલું. બોલે છોકરીને વાત કરી કે નહીં?
કઈ છોકરી?
આ મારી છોકરીને ત્રણ ચાર વર્ષ બેઠી છે, લખણું કરતા નથી ને આવીને આવીને વયા જાય છે ને લબડાવે છે.
લખણું કરતા નથી?
હા, લખણું નથી કરતા ને અમારે મોકલ્યું નહીં, દારૂ પીને ઓલું કરે.
લખણું કરી નાખીએ. હાલો બીજું.
હા, લ્યો મારી છોકરીને દો. છોકરી આ હાલ તો.
છોકરી
હા, જો મારે છોકરો થઈ ગયો, કાંઈ છે નહીં છોકરી. અને હમણાં હા ભુજમાં કર્યો છે, ભુજ વાળા હમણાં આવીને વયા ગયા, કોઈ મળતા ન ગયા, કાંઈ નહીં, પરબારા વયા ગયા, કપડા લતા બધા લઈને વયા ગયા.
છે નકરી છોકરી છે. હમ
અને પણ એ કીધું ને એ ગરાણા ગાંઠા ઉતારી મૂકી દીધું, કાંઈ પહેરવા દેતા નહીં કે આવે જાય તો.
હમ
હા, લ્યો મારી છોકરીને દઉં વાત.
હાલો.
હમ
હા, જય માતાજી.
જય માતાજી.
હા, મારા લગ્નના છે ને ત્રણ ચાર વર્ષ થયા. મારી બેનને હગાઈ હતી ને તે હું અહીંયા આવી હતી, તે રોકાણી.
હમ
મેં કીધું લગ્ન પછી હું રોકાણી લીધી ને તે રોકાણી. એમાં તો કપડાં ને ઘરેણાં ને હંધી લઈને વહી જાય. પાછો મારા ઘરવાળો અહીંથી ગયો ને તે કે તાર તાર ગામના ઘરમાં જેના ઘરમાં બેહવું ને એના ઘરમાં બેસી જાય.
હમ
નહીં કોઈ દી ફોન કરવાનો કે નહીં કાંઈ નહીં. અને હા, અમે ફોન અત્યાર સુધી હું જ ફોન કરતી હતી, શું કરવાનું, એ લોકો જ ફોન ન કરે ને કાંઈ નહીં.
હમ
હા, આવે ખરી પણ આ મારે આ ગઢડા આવે ને આ પડવોદર ને પણ આ માંડોધારમાં ન આવે કોઈ દિવસ.
હમ
હા,
બરાબર. એટલે હવે તને રહેવું નથી?
ના ના, એને બીજી બાઈ કરી લીધી તો પછી ના તને શું કરું?
છે. સમજી.
એને બીજી, હા, મારે કૂટે એવું દારૂ પી હંધી રીતે પૂરો, કાંઈ વાત ને ખમી જ નહીં ત્યાં.
શું કરશે એમાં? તારે શું ઈચ્છા છે? શું કરવું, શું કરવું
ના, મારે છૂટા છેડા લેવા.
છે?
હા, એને લગ્ન હોય તે કરી લીધા.
હા, તારું શું લાગુ?
હમ. હે,
તારું નામ?
મારું નામ રોમા.
રોમા માણેક
ના, રોમા.
છે? ખાલી રોમા?
હા
હા, તો સાની રીતે રોમા આવી તો
હા, વાલ્મીકી છે.
છે. હું એ વાલ્મીક જ છું.
હા હા
હું મોટો વાલ્મીક છું, તમે નાના વાલ્મીક
હા.
છે. કાંઈ વાંધો નહીં. તો હવે રોમા આપણે શું કરશું?
હમ હમ.
છૂટાછેડા દે તો નથી બીજી બાઈ કરી તોય?
છૂટાછેડા નહીં દેવા. છૂટાછેડાની વાત એમ કહે ને તો એમ કે તેડવી.
અને એની બીજી બાઈ કરી લીધી, તું કેમ નક્કી કરે?
હા હા, એ જ કરી લીધી.
એટલે મિત્ર તો લગ્ન કર્યા,
હા હા, એને ઘરમાં બેહાડ લીધી હતી. પછી એને માવતરે ઘરની બહાર કાઢી મેં એને મમ્મી એને.
બે આટલી જે ઊભી રહીએ કઈ બે બેઠી બેઠી થોડી ગઈ.
હમ. એને બેહાડી હતી, પછી એને માવતરે ઘરની બહાર કાઢી લે. અને એ બીજી પેલી વાત તો એ કે ઈ એનો મારા સસરાને લોકો રહે ને, એને મારી સાસુએ અને લોકો લવ મેરેજ કર્યા છે, અને મારી સાસુ હારે લઈને આવી છે, એનો છોકરો નથી, મુસલમાનનો છોકરો.
છે છે છે
અને એવું જ કે હારે લઈને આવીશ મારી સાસુ, એનો છોકરો નહીં.
છે, સમજાઈ ગયું.
હા,
એટલે બીજી બાઈ ને બિહાડી હતી, હજી બેઠી છે કે ઊભી થઈ ગઈ?
હવે ઈ તો શાયદ છે, હારે જ રહીશ.
છે હારે રહી.
હમ. હંધી હારે ફરે હરે હંધી.
મારા હારા બાઈ બિહાડે જ બહુ. બાઈ બિહાડ્યા પછી ઊભી થતી નથી, આને એકવાર ઊભી કરો ને.
આમ ઈ બાજુ હું ગઈ નથી કાંઈ નહીં. આ મારા બેન ને લોકો ત્યાં રે ને એટલે એ લોકોને ફોન આવે ને એટલે મને ખબર.
છે છે.
પણ અહીંયા આવતા જ નથી. અમે ફોન કરીએ તો ફોને ન પડે. હું એ ફોન કરીને કહું તો કે તારી કે વહીવટ નહીં કરવાનો, કે તારા પપ્પાને વહીવટ કરવાનો. અને હું ફોન કરીને કહું તમારે શું કરવાનું? આ ફોન ઉપાડ ને કાપી નાખે.
હમ આપડે તારું ગામ કયું છે બેટા?
હા, માંડોદર.
માંડવતા, તાલુકો?
હા, બોટાદ.
બોટાદ.
હા.
તાલુકો જિલ્લો બોટાદ.
હમ.
હમ. એટલે હવે એને બીજી બાઈ કરી લીધી છે એવું કઈ તને કેમ ખબર પડી કે એને બીજી બાઈ કરી છે, બેહાડી છે તો?
એને મારા જે વાત ઘડિયા હતા ને એ લોકોને એમ કે હંધાય કાકા બાપાના છોકરા એ લોકોને હંધાઈને ફોન આવે તો એ હંધાઈ વાત કરું તો એ લોકો નાના છે, મારી વાત કરા ને.
હા. હમ. અને તાર ઘરવાળો ક્યાં ગામનો છે?
ભુજ નો જ તે
ભુજનું ગામ કયું
ભુજમાં જ રહીશ, પ્રોપર ભુજમાં જ રહીશ.
છે? પ્રોપર ભુજમાં,
હા
કચ્છનો મણિયારો.
હા.
હમ.
તો મણિયારો હારો કર્યો ડેરો. તો હવે છૂટાછેડા બાબતમાં આપણે વાત કરીએ.
હા
તો તાર ઘરવાળાએ વાત કરી ચાલશે?
હા.
ફોન ચાલુ છે ને?
એને મારી પાસે નંબર નથી ને એને ફોન નથી. ભાવેશ.
તો એનો નંબર વગેરે
હા હા, એ નંબર છે
કિન પાસે?
એને પપ્પાનો હશે.
એન બાપાનો નો હાલ, મારે છોકરાનો ખુદનો છે.
તે એનો આમાં.
તારા હસબન્ડ છે ને એનો નંબર છે.
હા હા, એનો એમ બાપા નો હાલે. હમ હમ હા
તો રોમાબેન આપણે આ ઓડિયો વાયરલ કરશું. રોમાબેન તમારો ફોટો મોકલો,
હા
તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
હા, એનો ફોટો નથી મારી પાસે.
તો એ તારે પછીના ફોટા
મારા છે એને મારી પાસે એ લોકોનું કાંઈ વસ્તુ જ નથી.
છે.
પેલી વાત તો કાંઈ એટલે કાંઈ નહીં.
એટલે ગીત તો ગાય કે તારો ફોટો નથી તો કોપી પણ ચાલશે એવું કઈ
હમ મારો ફોટો હશે, એનો ફોટો બોટો કાંઈ નથી.
છે. તો કાંઈ વાંધો ના. લો રોમાબેન તમે તમારો ફોટો મોકલો
હા તે સારું, વાંધો નહીં.
અને યુટ્યુબમાં ચડાવી તો તમને કઈ પ્રોબ્લેમ છે?
ના ના.
અને આપણે છૂટું છેડા કરી નાખવા છે ત્યાં એને બીજી,
હા ફાઇન, મારે છૂટા છેડા જ કરવાના.
અને મતલબ એને બીજી બાય કરી લીધી છે એટલે કરવા છે કેમ કરવા છે?
ના ના, મારે છૂટા છેડા જ કરવા છે ને. હવે કરી લીધા પછી શું મારી ના જાન કામ હું. અને હું આટલા વર્ષ તોય એ લોકો મને અબજસ જ આપ્યો, જ નહીં થાય.
એ જસ ભેગો થાય તો દે ને, જસ કઈ એમ ના કંઈક થોડો ખો અઢીસો ગ્રામ થાય તો આપે.
હમ ના. હમ તોય તે લોકો આટલા એટલા હંધું કર્યું ને તોય તે એમ કીધું કે આમ ને તેમ ને ફલાણું કોઈ ઠીક.
તમારે કાંઈ બેન બાલ બચ્ચું છે કઈ?
ના નથી.
છે તો વાંધો નહીં, નકર બાળકો હોય તો મરાઈ જાય.
ના નથી.
તમે જે વ્યક્તિ.
કોનો ઉપાડ લીધો ચાલુમાં ફોન
ખબર નથી રે, હું એ જ કોનો ફોન આવ્યો તો જોઈ કપાઈ ગયો.
છે. હાલો હવે તમે તમારા ફોટા મોકલો. અને આ બીજી બાય કરી લીધી છે એટલે તમને છૂટાછેડા દેવા પડે એવો ઓડિયો વાયરલ થાય છે.
હા. હમ હા વાંધો નહીં.
તમારા સારા ફોટા મોકલો.
અને તો એને રેકોર્ડિંગ તમ તારે સાંભળવી હોય ને તો હું તમને રેકોર્ડિંગ મોકલીશ કે આ ના ખોટું બોલે છે સાચું. મારી કાકી જે હાવું છે ને એને મારી હારે વાત કરી છે, એને જ મને કીધું.
વચમાં બે ત્રણ છોકરી રાખી દેવાની પાછળ.
હા
શું? હા છોકરી રાખી દેવાની.
હા હા
હા એ કાંઈ વાંધો નહીં. હાલો તમે છે ને તમારો ફોટો મોકલો રોમાબેન.
એ હા
હા અને આપણે તમારી અટક શું છે?
વાઘેલા.
વાઘેલા. તો તો વાઘેલા તો ઊંચા.
હા
અરે વાઘેલા મકવાણા આ તો બધે ઊંચી જાતિ ભાઈ.
હા હા
હા ભાઈ વાઘેલા અને મકવાણા ની અમારે હગા છે એટલે મને ખબર છે.
હા
હવે હીરા ખરા.
હા બીજા ફોનમાંથી હું મેકલું. એ હા બોલ, બીજા ફોનમાંથી મેકલું છું. મારો બીજો ફોન છે ને એમાં મારા પપ્પાના ફોનમાં વોટ્સઅપ નથી ચાલુ.
એ તારે જેમાંથી મોકલો રોમાબેન ગાય ઘા મોકલી દો.
એ હા
હાલો જય ભીમ.
જય ભીમ.
હા ને ક્યાંક માતાજી બોલતી જય કાયકા બોલતી ને ક્યાંક મારી જિંદગી બગાડી.
ના
હા હું કાયકામાં જેવો છું.
હા એ હારું.